દે શું કરે? એ બસ હવે ભગત ના હોય ઘણા.
ટોલી મજા, પંચવાળું મજા, સભાવાળું મજા. અમુ ભૂરાનો કાળો નાગાયો આ વેળાએ.
એ બસ લ્યા,
પ્રભુ પ્રભુ મારા નાથ, જો હું એ છોકરું છું મારા બાપા, તારી ચીટ છે.
હવે ના ના
હે મારી જાગતી છું, હે મારા બાપ, લેજો પ્રભુ વેણ પણ આપું. હું કે હાવ દુખિયારો છે હો. તું કે શરૂઆત કરવી હતી, સૈતર મહિનો છે, મારે તો વેણ જ બનાવવું છે. તું આ રાતડિયા છે ક્ષેત્રે મારા હારા, પણ દુનિયા તું ના ક્ષેત્ર તો જ બસ કોદાળો ના હાથ થાય અમારી દુનિયા છે ને. મારા બાપ દુનિયામાં જીત કરાવે ને તો તું જ કરાવે, બીજા મનિકની માની તાકાત નહીં, ભુવાને બાપની તાકાત નહીં, તારે આમ તાકાત છે ને. આ બધી પબ્લિક તારી છે, મારી નથી મારા નાથ. હું તો એક તારે પ્રતાપે ભુવન હામો જ પડું રો, આવી જ મારી ભોપાઈ છે. લો વેણ બનાવું. ગોગા એ તારું છોકરું છે, ભણતરમાં દેખાય રહ્યું તારું છોકરું છે. જો હું તો નેલ થઈ ગયો તારી ને મારે ચીડચીડ પબ્લિકે ઘણી હડી આવેલી. તારે બત્રીસ જણાની ગણતરી છે, બત્રીસ જણા નેલ કરીને તારી પ્રતિજ્ઞા કરવાની છે, એ નક્કી થઈ ગયું મારે તો. પણ એ તારું જ છોકરું છે, દુખિયારું છે મારા બાપ. એવો લઈને ફરું પણ એકલા બગા જ જોડવાના, એટલે તેમાં વાતે આવે રિયારી કે તારા કદીક તારા શરણામ નખણ હોય ને તો મારા બાપ મારા પાર્ટનર છે, તારી મારા ભેગો છે, ગરીબનું છોકરું છે. લેજી મુકા વેણ બનાવવું હો.
ગોગા ચારે ચાર વધાવા થયા. તારો તો વધાવો તો હોય, પણ હું વેણ ચમ માગું રહ્યો મને નહીં ખબર, તને ખબર છે. ને ચમ તારું છોકરું તારા કન વેણ માગે રહ્યું મને તો ખબર જ હોવી પડે. લો જઈશું વેણ હો છે તો ગોરધન આભાર. હું આયરનો ગોગો છું. પાંચસો ને એક હજાર વર્ષે અહીં મારો લેખ જાજ્યો છે, હજાર વર્ષે લેખ જાજ્યો છે. આ કરતણિયાને તમારે એના પબ્લિકને બધાને પછતા કરવાની છે, બરાબર? આર્ય મને કાંધળો છે, પણ બત્રીસ જણા ન્યાલ કરી, બરાબર? બત્રીસ જણા ન્યાલ કરી નાના આંસુ આલ્યું ના ને તો તો જગતમાં મને કોણ ઓળખે? ઈલા દુનિયા અત્યારે દેખાવે હેડેરી, હું દેખાવનો ગોગો નથી. હું તો ભારાકન ભાવ લઈને આવ્યા ને તો ગોરધન કોઈને ઓશિયાળા મેલવાનો નથી. પણ આભાર, આ સાપટી મારી છે ને સત મારા રામનું છે ને તારી ચામુંડ ભેગી થાય ને તો તો દુઃખના ઓનિયારા ના લાવું જગતમાં કાળો નાક ના ગણો. એટલે પડે કઈ ભૂલતી ભૂલતી નહીં પડે, ભૂલતી પડે ભૂવા ભૂલે. અત્યારે હેત કરીને એક જ વેણા લે ને એ દુઃખ તારે મટાડવાનું. દુનિયાના ભૂવા થાચી જાય, તું ના થાકે મારા બાપ, નમી થાકાય નહીં, બરોબર છે. ભૂગા તું એમાં છોડાઈ કહીશ, દુનિયાના ભૂવા ના છોડાય કે તું છોડાય કે, જેમ કે તારા માથે આખી પૃથ્વી છે ને બધી બેઠી એ બધી તારા માથે જ બેઠી છે ને. તું ફોન હલાવે મંદિરે ફાટી જાય ફાટ લઈને. આવડું તારું ગજુ છે, મારું ગજુ નહીં, તારું ગજુ છે. લે વેણ હો, હવે જ છે ને, એટલે બીજું વેણા લે.
શું કામ?
તું તો ભાળેરો વેણા લે, એ તારા બેઓરની છે બી વેણા લે.
તારા પ્યોરની છે. જો મનિક મનિકનું હપાડું લે, હું કોઈ બી મનિકનું હોય એને દુઃખ હોય તો હું કદીક મારી માનસી રીતે ટેકો કરું, કદીક પાંચ હજાર દસ હજાર વીસ હજાર સુધી ટેકો કરી કરું. તારો ટેકો આખી જિંદગી થઈ જાય મારા બાપ. ગોરધન હું આયરનો ગોગો છું અત્યારે વેળા છે. પંચવાળું સભાવાળું ગોરધન ભાવ રાખજો ના વસ્તી ભાવ રાખશે, કોઈનું ઉશિયાળા નહીં મેલું સભાવાળું.
વિશ્વાસ છે મારા બાપા.
હવે આવે બગા,
બંધ થઈ ગયું, થઈ જાય છે હવે.
આજ તો બંધ કરવું છે તો જ ને.
વાત સાચી છે.
કેટલાક દાડા દેશી થાવું
સાચી વાત છે બાપા.
વાત બગાવું બંધ કરે,
એ આવી જો
આવે સારું છે પણ
દબાઈ જાય છે.
દબી જાય છે.
લાય વેણા હેઠ
બતાવો.
ને તારો જે કે વહીવટ તો આમાંથી નથી થાય એમ, તારા થાય એમ છે. જો ગોરધન, હું ધરતીનો ધણી શેષ નાખશું લ્યા. તારા બાપને કેટલા ભાઈ હતા એમ ને? તો સોએ વસે ક્ષેત્ર હાથ થઈને પડ્યું વાત. સોએ વસે વાત છે ને ક્ષેત્ર બાબતની વાત છે. આંકડા ઊભા હોય ને એ જ વાત થઈ જાય ક્ષેત્રની વાત.
ઊભા છે આગળ.
હા,
પડ્યું છે, નથી પડ્યું.
એમાં લા સો કટકા ના કરાવે ને માતા તો તો જગતમાં મારા આયરના ગોગન ધોણું લાજે લાયા છે બાપા. માતા અહીંયા ઊભી છે, જહાં માતા છે લ્યા ને ક્ષેત્રમાં તારે યાદ રાખજે, હીરો ભોપો નહીં ધોણતો, હું આયરનો ગોગો ધોણું છું ને તેના સો કટકા થાય ને તેના દુઃખ મટે નક નહીં મટે લ્યા છે બાવાળું.
વાત સાચી,
તમારી દુનિયામાં જેટલે દોડવું એટલે દોડી હેડજો. એ ક્ષેત્રના સો કટકા ને થાય ને તો તો કોઈ માતાનો ઓનિયારો ને લાયકો. એ તાર કાકોની નાના મોટા કાકોની રે ને દુનિયાની છેડે કદીક જાય ને કદીક આ દુઃખનો ઓનિયારો આવે ને તો તો મારે આયરના ગોગાને ધોણું એ લાગે મારા બાપ.
છોકરાનો આલમ છે, મારા બાના છોકરાનો છે, મારે એમાં કોઈ લેવા દેવાના કેમ છે?
હે એ ભલે તમારે ના લેવા દેવાનું, મને જ ખબર છે ને ક્યાં લેવા દેવાનું છે, તમારે ક્યાં યાદ રાખવું.
વાત સાચી,
હા તો બધાને મટી ના ગયો તો વખો તારા બગાડના બંધ કરી નાખે હોત. એ ક્યાં તમને ખબર ખબર હોત તો કર્યું ના પૂરું.
વાત સાચી,
કેટલા ભૂપા લાવો રા, ખબર હોત તો ના કર્યું પૂરું હોત. આજામાજીને ખબર પડે ગોગો ના બેહારી આયા, પર અહીંયા કાકા ના બેહારી આયા, બાન ના બેહારી આયા, ખબર પડતા જ બેહારી આયા.
વાત સાચી છે. હમ.
લો વેણ નહીં બનાવવું, વધાવો જ બનાવવું ને તારા થાય એવું છે, મારા જ નથી થાય એમ. મારે તો તારે શરણે નબી એટલે ગાય કુંવાસી મારી બુન બરોબર છે.
સોરી બતાવો.
હવે
નહીં જોધન.
જો બેન, દુનિયામાં નાના મોટી ભૂલ તો ગમે એમ થાય. કોઈ એમ માણા કે કે મારા ભૂલ ના થાય, હરેક નહીં થાય. હું આયરનો ગોગો છું, હું એક પધરનું પેટ પાલન કરવા વાળો શેષ નાગ જ છું, બરાબર? ભોગે વાત વિશ્વાસ રાખવાનો. એક વેણનો સુધારો કરવામાં આવશે, એ વેણનો સુધારો કરશો ને આંખે વખો નહીં આવે. શું કહેવું ગોરધનભાઈ?
વાત હાચી.
આયરનો ગોગો શું લે છે ભાવાળું ને બેન વેણનો વેણ તો તોલ કરે ને તો છોકરો ના આલું ને તો તો જગતમાં મન કાળિયા નાગને કોણ ઓળખેલા છે બાપાળું?
વાત હાચી.
આવડો દાખલો બનાવી આલીશ.
કરી દઈશ, તું કહીશ તારા.
વેણનો સુધારો કરે ને કદીક પંચ વર્ષે બોલું ને વેણનો સુધારો થાય, કદીક પંચ વર્ષે તને છોકરાનું લખણ કરીને આલીશ કે આટલે તાર દાડા ચાલુ થાય છે, આટલેથી છોકરો હાલશે, છોકરાનું પણ નામ કાઢે એવો છોકરો આલીશ.
વાત હાચી મારા બાપ.
પાંચ પચીમાં છોકરાનું નામ ગવરાય એવો છોકરો આલું હું.
ઓકે બાપા, ખરું.
પણ વેણનો સુધારો કર્યા છે આજે ના થાય, કાલે ના થાય મારા બાપ.
વાત હાચી.
એ પાંચ વર્ષ લાગે તો તમે વેણ સુધારો કરો તો પાંચ વર્ષ લાગે, કરવા બે દી વેણ સુધારો કરો તો પલમાં થઈ જાય, તો દાડા લેવાના પાછા આવે નહીં.
વાત હાચી. નહીં.
હું તો કહીને છૂટો થયો, કરવું ના કરવું તમારી મરજીની વાત.
ના ના, કરી
વાત હાચી.
બરોબર.
નાખશે.
માચી માતા છે
શિયાળનું.
જો આવી સાવીથી થાય ને.
આવી છે.
હવે હું એક પૂરતું જ કરી આલીશ માં હો તારું
છે બતાવો, તમારી બતાવો માજે છે તો બતાવો,
ને વેણ માજ્યું માનું થટ નામે નથી આવડે એવું. તમારી માતા શિયાળનું જ નામે હટ એ બતાવો ચમ માથું હાકી નથી થતી,
બતાવો
બોલ બોલ ન કરના ભાઈ.
એને રાડ નથી મળતી મારાથી. ભોગે આયા રાડ મારે ગમે આની ગમે એવડી રાડ મટી થઈ હોય. તો હું ઓળખાણની ભોપાઈ નહીં કરતો, જેમ કે ઓળખાણની ભોપાઈ કરે ને એમાં હામેલા ભાઈને મારે બે ચિત્રમણું થાય, તારાથી ઓળખાણ રાખીને ભોપાઈ કરે એનું ઘણું આખી જિંદગી મટી જાય.
વાત હાચી.
હું ઓળખાણની ભોપાઈ ના કરું મારા બાપ. તું આવડો ગોગો છો ને ઓળખાણની ભોપાઈ ના કરું. માં કોઈનો ન્યાય વાગે છે પણ તું આયા તો ખરી.
બતાવો.
જો માં ઘરની જનિતા સિવાયનો કોઈ દાખલો હાસો પડે નહીં. પણ માં આપણે તો બૈરેની વાદી ભોપાઈ થાય નહીં. તારી મારા બાપ તારું વેણ છે નાખવું, કોઈ મળદ તો છે નહીં ભેગું. આઈની વાદે તારું વેણ લખાઈ જાય એવી વાત આવતી હતી. પણ લાયન તો પકડાવું તો એ કઈ એના છોકરાને કહે છે કે આવી વાત કરી.
હા, હોય
શું કહેવું ગોરધનભાઈ? આ બગાવું બંધ કરી વેણાલી.
કોઈ નહીં, ફોન આવે હમણાં ભૂલી જાય.
હોય
જાણ તો કરી કે શું તકલીફ છે એમ જાણ કરી.
હોય
ભાઈ માથી તો ના થાય, મારાથી ના થાય. શું કે છોકરા કરે ધડે. માં કેટલા છોકરા તમારે?
બે.
બે. તો વેણ બનાવે છે, વેણ છે તો બીજું કરી. તું આપણે માં થાય એવું તો ગમે એનામ કરો, ભાગ કરાય, દુઃખમાં ભાગ ગમે એનો થાય. માં તમે કોઈ વાળો લીધો? ગાળો વાળો કોઈ ગાળો લીધો?
ગાળો લીધો, ગરથાર લીધી બાજુની.
એને વાળો જ કહેવાય ને.
તને કે ભાઈ ના ના ખબર હોય, આદમીને ખબર હોય.
હમ એટલે પ્રાતિજ છે.
કોઈ ભોપે એમાં કીધું કે શીખોતરું છે
હોવે, કીધું તું
સભાવાળું.
કીધું તું
વર્ધનભાઈ એક રામ વાળો ગોગો છું, રામ લઈને જ બેઠો છું, બીજી વાત મારા કન ના આવે.
હા, શું બાપા?
કીધું તું ને હાસુ.
તો બેન એમાં તો એને ભાઈ બે ભાઈ ને એકનો છે કે બેનો છે એ વાળો ભેગો છે ને, તો એમાં તો બે ભાઈનો છે ને, તો એમાં એક નાળિયેર મેલવું પડે, એમાં છે બાળ શિકોતરું.
ભેગો જ છે અત્યારે. મારા કાકા લીધો છે એટલે બે ભાઈઓનો જ ભાગ પડશે ને. હા, ભેગો જ છે. હા,
શિકોતર માતા નહીં હો, માતા નથી, બાળ શિકોતરું છે.
બસ શીખો પાણી તૈયાર પડ્યું.
તમે એમ કહો કે માતા છે, માતા નથી, માતાનો તો આખી જિંદગી થાય. આ બાળ શિકોતર નો એનો કિસ્સો કરો એટલે પવિત્ર થઈ જાય.
ચાલો પણ પથરાઈ જાજે.
એ બાર મહિના સો મહિના પૂજવું પડે નાળિયેરને તોડે, પછી તરી જાય, પછી આખી ભૂમિકા પવિત્ર થઈ જાય.
લેબુ આલ દેજો.
એમાં બીજો કોઈ વખો નથી.
આ એ પાણી પીવો પડે, લેબુ હવારમાં.
તમારે બેન મટતું છે નથી ગતું.
આથી આ પકડીને આ તું પકડવાની વાત મટી જાય તો પછી ધણી એને કાં અમે તો શિકોતર તારો જ બાળ વખો હોય ને આ ડોશીને તારો જ વખો હોય, આજથી છોડી મેલતી વધાવો કરી.
હા હા, મટી તો જાવ છો ને.
છે.
છે.
શું નામ પૂન તારું?
શાંતિ.
શાંતિ મટી ગયું માનજી. હું આયનો ગોગો કોઈ બી દેરું રોડું ને તો એ મટ્યું જ હોય તો જ મટે, રોડું નક ના રોડું. આટલા દાડા મેં કીધું ને તું તમારે મટ્યું નહીં, આજ તમારી જોક કરી આલી,
મટી જાય તો બસ, બીજું શું?
રેડી.
મટી જવું જોઈએ.
આજ મારા પરથી મટી જશે, પણ એનું કરજો તો આજીવન મટી જશે.
મટી જશે તો કરી દેશે.
આ બેસી નથી એકથી.
આ બેસી ઉઠી નથી એકતી.
આઈએસએલ થઈ જો તો માનજો.